દિવાળીના પર્વ નિમિત્તે સિવિલમાં સારવાર માટે આવતા દર્દીઓને હાલાકીનો સામનો ન કરવો પડે તે માટે હોસ્પિટલના સત્તાધીશો દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં દિવાળીના 17 દિવસ 50% ડોક્ટર્સ વેકેશનની રજાઓ માણશે તો બીજા ડોક્ટર્સની ટીમ ફરજ પર તૈનાત રહેશે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલમાં 700 જેટલા જુનિયર ડોક્ટર સહિત સિનિયર ડોક્ટર્સની પણ હાજરી રહેશે, જેથી દિવાળીના પર્વમાં કોઈ પણ ઇમરજન્સી કેસ આવે તો તેને તાત્કાલિક સારવાર કરી શકાય. નોંધનીય છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલના 50% ડોક્ટર્સના વેકેશનનો સોમવારથી પ્રારંભ થઈ ગયો છે. જો કે વેકેશન પર ગયેલા ડોક્ટર્સે જો અમદાવાદમાં હોય અને તેમને ફેકલ્ટીનો કેસ આવે તો તેમને તાત્કાલિક ધોરણે હાજર થવું પડશે.
ખાસ કરીને દિવાળીના તહેવાર ખૂબ જ લાંબા હોય છે, લગભગ પાંચેક જેટલા દિવસ આપણે સેલિબ્રેટ કરતા હોય છે અને એમાં પ્રાઇવેટ અને કોર્પોરેટ હોસ્પિટલના ડૉક્ટરો આ માર્કેટ બંધ રહેવાથી એ લોકો લગભગ મોટાભાગે બહાર ફરવા જતા હોય છે, એટલે દર્દીઓને મુશ્કેલી ના પડે એના માટે આપણી આ હોસ્પિટલ ચોવીસે કલાક ચાલુ રહે છે. અમારે ત્યાં સિનિયર ડૉક્ટર અને જુનિયર ડૉક્ટર બધી જ પ્રકારના ડૉક્ટરો અવેલેબલ, એટલે કોઈ દર્દીને કે કોઈ સામાન્ય માણસને તકલીફ ના પડે એવી પૂરેપૂરી વ્યવસ્થા અમે અમારી હોસ્પિટલમાં રાખેલી છે.